તે સોંગ કોપીરાઇટ ન આવે એવા સોંગ ગોતી લેવાનું તમારે, કેમ કે તમને ખબર ન હોય તો યુટ્યુબમાં બોલીને આપણે જાણકારી લઈ શકીએ. કોપીરાઇટ ન આવી જોઈએ યુટ્યુબમાં, નકર ટાઈક્યું લાગી જાય એટલે આઈડી પછી મજા ન આવે, આઈડી બેન થઈ જાય. ઘણા ઘણાને એવું શું છે, યુટ્યુબ આઈડી, ઇન્સ્ટા આઈડી બેન થવા મળે, કેમ કે તમારે કોપીરાઇટ આવવા મળે. યુટ્યુબમાં તો કોપીરાઇટ જ જાજી આવે, સોંગ કોઈના. કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. અત્યારે વાગી ગયા છે ફાઇનલી દસ ને એક મિનિટ થઈ જશે. આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ જશે. કપડાં કાળા પહેરી લીધા છે, બ્લેક, આખા બ્લેક. આપણે આજકાલે સંભળાય ત્યાં ચેન્જ કરીએ છે બ્લેક, આખી જોડીને બ્લેક સંભળા, કાંઈ ઘટે નહીં ગાઈસ. અત્યારે ઠંડી લાગે ને નેક્સ્ટ લેવલ. પવન જોઈ શકો છો ગાઈસ, બહુ પવન છે ઠંડો ઠંડો. અત્યારના સવારના પોરમાં નાવું ને એ બહુ મુશ્કેલ પડે છે, ઠંડી એવી લાગે ગરમ પાણી નાવીને તોય. હવે જાવી આપણે બોર સાઈડ ફ્રૂટ ખાવા, ફ્રૂટ ખાઈ લઈએ. આપણે ગામમાં બ્લોગ શૂટ કરવીને કકળાટ જ નોકરો થાય. પમદી આપણે બ્લોગ શૂટ કર્યો તો ગામમાં ગયા હતા, વોઇસ લીધી પણ અત્યારે પહેરી નથી ને ઘરે પડી છે. કેમ કે પહેરશું આપણે ટૂંક સમયમાં, પણ અત્યારે ઘરે પડી છે. તમને સમય બતાવવા લીધી છે આપણે વોશ. બોડી સાઈડ ફાઇનલી પહોંચી ગયા છે. વાળ ઉકાઈ જાય તો સારું, જલ્દીમાં જલ્દી બોર મળે તો સારું. ફ્રૂટ ફ્રૂટમાં હવારના પોરમાં ફ્રૂટ છે ને ખાવામાં બહુ સારું રહે. તમે ન ખાતા હોય તો ખાઈજો ભાઈ, બધાને વિનંતી છે મારા તરફથી, ફ્રૂટ ખાવાનું હવારના પોરમાં તમને મળે તો સારું. મળશે તો ખરું જ તે બોર, પણ અત્યારે ઉતારેલા છે. ઓલી સાઈડ મળી રહી તો મળી રહી સાઈડ, આ સાઈડ તો ખાલી થઈ જશે, જોઈ શકો છો. કાચા છે પણ પાકલા પાકલ ન કાચા છે. ફાઇનલી ગાઈસ મળે તો થાય, બોર મળે ને તો સારું ગાઈસ. પીળો ન મળતો, લાલની તો વાત જ અલગ, પીળો મળે તો થાય. કાલ બ્લોગ શૂટ નતો કર્યો આપણે, કાલ કે એક મિની બ્લોગ શૂટ કર્યો હતો, મળ્યો છે પણ હવે મળ્યો લીલા જેવો થોડો ને પાકલ મળી જશે. હવે એ ફેંકી જશે ગાઈસ.
મસ્ત મજાના સુરત દાદા ઓલો કાઢી હશે. આ પાકલ બોલો. આપણે હવે ઘઉંમાં પાણી તો પાઈ દીધું હતું. કાલે એવું કામ હતું પાણી પાવાનું, એટલે કાંઈ શૂટ નતો કર્યો ખાસ. હું આજ બ્લોગ શૂટ કરવી, રજા બધા રખાય નહીં બ્લોગ શૂટ કરવામાં. કેમ કે કામ હોય ને બહુ તો જ તે બ્લોગને આપણે ન શૂટ કર્યું. કામ ન હોય એટલે શૂટ કરું કરું કરું. આજ જવાનું હતું આપણે મોવા, પણ બંધ રાખ્યું. મેં ખુદે બંધ રાખ્યું. હું કો ન જાઉં, મારે બ્લોગ શૂટ કરવાનું છે. શૂટ કરી આવશું. હું કહો મોવા જઈને ઘડી ગામ ગાડી લઈને જવાનું, ગાડી લઈને આવવાનું, આમ નામ થાકી જાય. કામ હતું પર્સનલ એટલે મોવા જવાનું હતું, એટલે હું ન ગયો. ફાઇનલી હવે જાવી ઘરે. હવે આપણે આટો મારી લીધો છે ફાઇનલી. ઓલા ખમી આટો મારી લીધો છે, કેમ કે આપણે ફ્રૂટ ખાવા આવ્યા હતા. ફ્રૂટ એ આપણે અડધું તો બટકાવી ગયા, જોઈ શકો છો. કેમેરો બ્લર થઈ જાય છે, કોને ખબર. આઈફોન લેવા છે, પણ ટૂંક સમયમાં લઈશું આપણે આઈફોન થર્ટીન. જે લેવા એ પણ આઈફોન લઈશું, ત્યાં જોતા રહેજો. જલ્દી મને મોનિટાઈઝર આઈડી કરી દો એટલે આઈફોન હમણાં લઈ દો, લઈ લો, લઈ દો ને લઈ લઈ લો. થોડીક જીભ કસરાય છે, હવારના પોરમાં ટાઈટ સડી ગઈ ને એટલે મને કાંઈ વાંધો નહીં ગાઈસ, થોડોક સપોર્ટ આપજો આપને. બીજું શું કહું ગાઈસને, કોમેન્ટ કરજો ગાઈસ. હું કોમેન્ટ કહું, તમારે ઠંડી કેવી પડે છે એ કોમેન્ટ કરજો મને. આગળ સાયકલ મસ્ત મજા જો ગાઈસ, ડુંગળી આમાં હજી ફૂલ ન છે, કોટા નહીં, કળિયું બેઠી. ફૂલ થાય પછી એમાં બીજ થાય, ત્યાં લગન બીજ ન થાય. હવે ઘરે આવી, હજી સૌરભ જોશીનો બ્લોગ જોવાની બાકી છે આપણે, એ જોઈન પછી આપણે શૂટ થઈશું. હજી ગામમાં જવાનું છે આજ. એ કામ તો લાટ છે, એવા કામ તો લાટ છે સાઈડમાં. એ સાઈડમાં કામ પતાવતા જઈશું ને બ્લોગ શૂટ કરતા જઈશું. હવે આપણે ઘરે જ આવી, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહીશું. ફાઇનલી અત્યારે વાગી જશે અગિયાર ને ત્રીસ મિનિટ થઈ જશે અને મસ્ત મજાના આપણે આવી જશે વાડીમાં. ઘડી ગેમ રમી, સરોજ જોશીનો બ્લોગ જોયો, એવું કામ હતું એવું પતાવી આવીશું આપણું. સરોજ જોશીનો બ્લોગ જોયો, કેમ કે આપણે મોટિવેશન મળે એટલે બ્લોગ જોવો પડે એનો. તો તે હું તો જોઉં જ છું રેગ્યુલર, ડેલી બ્લોગ એ શૂટ કરે, આપણી એમ નહીં એકાદરે એકાદરે શૂટ કરે, એ ડેલી બ્લોગ શૂટ કરે સૌરભ જોશી. અત્યારે ઠંડી એવી લાગે છે અગિયાર વાગ્યા તોય ટાઢો પવન છે ને નેક્સ્ટ લેવલ જોઈ શકો. ટાઈટ બહુ લાગે છે ગાઈસ. હું તડકે ઊભો આવું, તડકે ઊભો આવી તોય હું તોય ઠંડી લાગે. તડકો મસ્ત મજાનો છે તોય તે ઠંડો પવન આવે છે. આજ કોને ખબર ઠંડો પવન ઉડ્યો છે. ઉનાળો આવે તો સારું જલ્દીમાં જલ્દી, કેમ કે ઉનાળામાં આપને બહુ જ મજા આવે. તમારો ફેવરેટ, મારો ફેવરેટ છે ઉનાળો. તમારો કી છે ઋતુ એ મને કોમેન્ટ કરજો. મારો ઋતુ છે ઉનાળો ફેવરેટ. શિયાળામાં ટાઈટ લાગે, પછી ચોમાસામાં વરસાદ હોય એ મને ન ગમે. એક ઉનાળો મને ગમે, બીજું એકે ગમે નહીં. તડકો મસ્ત મજાનો હોય, ટાઢું મસ્ત મજાનું ખાવાનું હોય. ઉનાળામાં મસ્ત મજાનું ઠંડુ ઠંડુ આપણે ખાવાનું મજા આવે. શિયાળામાં ત્યાં ફ્રૂટ ખાવાની મજા આવે, એવું બધું મજા આવે. ઉનાળામાં તો બહુ જ મજા આવે ગાઈસ. શેરડીનો રસ પીવાની એવું ઘણું ઘણું હોય. કેમ કે આમાં તો ઠંડી લાગે બહુ જ તે. આમાં ઉનાળામાં ફરવાની મજા આવે. કોમેન્ટ કરજો કોણ કોણ ઉનાળામાં ખુદ ફરવા જાય. આપણે ફરવા જાવી ઉનાળામાં, ત્યાં લગન આપણે બહાર ક્યાંય ન નેરી ઘરની બહાર. કેમ કે ઉનાળામાં ટ્રીપ ગોઠવશું. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે આપણે ટ્રીપ હમણાં ઉનાળો આવે એટલે ટ્રીપ શરૂ કરવી જ પડશે, એટલે ફરવાની. બીજું કંઈ સમજતા નહીં ગાઈસ, જે સમજે એ સમજવાનું. કેમ કે જે સમજે ને એ સમજવાનું, મારી વાત સમજે ને એ સમજે. કેમ કે હવે આપણે જઈશ ઘરે. ઠંડી લાગે છે, હું તડકો ખાવો, તડકો હું તોય તે પવન આવે છે. એના કરતાં ઘરે આપણે રહેવીને એ સારું. કેમ કે ગાઈસ ઘરમાં હતા લગન તો ઘરે હતા, ગેમ રમતા હતા, એવું કામ હતું બધું. ગેમ ચલતી હતી ગેમ.
ગેમની આઈડી બનાવી છે આપણે યુટ્યુબ આઈડી, હમણાં નહીં, કેમ કે હમણાં બનાવીશું યુટ્યુબ આઈડી ગેમ નહીં તે, પણ ગેમમાં સબસ્ક્રાઈબ વધે એટલે આમાં આપણે બ્લોગરમાં ન વધે. આ રેગ્યુલર આપણે બ્લોગ બનાવી છીએ સૌરભ જોશીની જેમ, આપણે ટાઈમ મળે એટલે બનાવવું જ તે બ્લોગ, કેમ કે સૌરભ જોશી ગમે ત્યારે બ્લોગ શૂટ કરવા જોઈએ અને જોઈ આખો દીમાં અત્યારે બ્લોગ શૂટ કરતા હોય છે સૌરભ જોશી. આપણે શૂટ કરવી જ છે, કેમ કે આપણે કામ આવી જાય એટલે શૂટ નથી કરતો હું. કામ આવે તોય તે આપણે તોય આપણે શૂટ કરવું છું, ક્યારેક ક્યારેક કરવું એમ, તોય તે આપણે રેગ્યુલર હમણાંથી ચાલુ જ છે બ્લોગ શૂટ કરવું છું. મજા આવે બ્લોગ શૂટ કરવાની. તમારે શૂટ કરવા હોય ને બ્લોગ ગાઈસ, તો તમે તે શૂટ કરવા મળો. અત્યારે તમે મહેનત કર્યા કરો એટલે તમે એક દિન સફળ થશો ને થશો થશો, મારી સો ટકાની વાત છે. તમે બ્લોગ શૂટ નહીં કરતા હોય તો કરવા મળો બ્લોગ શૂટ, યુટ્યુબમાં નાખવા મળો, અપલોડ કરી એડિટિંગ આરા કરો, થંબનેલ આરી બનાવો. આપણે થંબનેલ હમણાં બનાવતા આવડી ગઈ છે, આપણે શીખવી છે તોય તો આપણે ઇમ્પોર્ટિંગ થોડીક થોડીક આપણે થંબનેલ આરી બનાવવા મળ્યા, એડિટિંગ સારું કરવા મળ્યા. એમાં તમે શીખી જાઓ ને હું શીખી જાઉં. હું કાંઈ મને કાંઈ ખુદને આવડતું નહોતું એડિટિંગ કરતા, તોય ત્યાં આપણે શીખ્યા નથી કોઈની પાસે. આપણી રીતે આપણે એડિટિંગ કર્યા છીએ, આપણી રીતે સોંગ કોપીરાઇટ ન આવે એવા સોંગ ગોતી લેવાનું તમારે, કેમ કે તમને ખબર ન હોય તો યુટ્યુબમાં બોલીને આપણે જાણકારી લઈ શકીએ. કોપીરાઇટ ન આવી જોઈએ યુટ્યુબમાં, નકર ટાઈક્યું લાગી જાય એટલે આઈડી પછી મજા ન આવે, આઈડી બેન થઈ જાય. ઘણા ઘણાને એવું શું છે, યુટ્યુબ આઈડી ઇન્સ્ટા આઈડી બેન થવા મળે, કેમ કે તમારે કોપીરાઇટ આવવા મળે. યુટ્યુબમાં તો કોપીરાઇટ જ જાજી આવે. સોંગ કોઈને આપણે અપલોડ નહીં કરવાના આપણી આઈડીમાં, કોઈને આપણે વીડિયો અપલોડ નહીં કરવાના, એવું કાંઈ નહીં કરવાનું, કેમ કે કોપીરાઇટ આવી જાય. હું તો ભાઈ ખુદને સારું જ કહું છું બધાને, આપણે કોપીરાઇટ આવે ને એવું કરવી છે અત્યારે, કેમ કે આગળ આપણે જોયું હવે સપોર્ટ તમે આપો એવો આપણે આગળ બનાવતા રહીશું વીડિયો. ને ટ્રીપ હોય તે આપણે કરવાની છે, હમણાં લગ્ન પાસે આવે છે, લગ્નમાં શૂટ કરવાનો છે બોલો. આઠ તારીખે લગ્ન છે, એક ભાઈબંધના બે ભાઈબંધના લગ્ન છે, બે ભાઈઓના, કેમ કે એને જલ્દી ઉતાવળ હતી પહોંચવાનું, બીજું શું હોય ગાઈસ, આપણે એમાં બ્લોગ શૂટ કરીશું. આપણે ગમે ના શરમ રાખવાની નહીં. તમે બ્લોગ શૂટ કરતા હોય ને ગાઈસ, તો શરમ બિલકુલ નહીં રાખવાની. કેમ કે હું પહેલાં શરમાતો હતો. આપણે ગામમાં જતા ને તોય તે આપણે બ્લોગ શૂટ નહોતા કરી શકતા. હવે તો હું શૂટ કરું છું ગામમાં ત્યાં. તમને શરમ લાગે તો ચશ્મા પહેરી લેવાનું ને આપણે કેમેરા ઉપર ફોકસ કરવાનું. કેમ કે માણા તો આમ આસપાસ હોય જ તે. કેમ કે અત્યારે મારી પાસે માણા કે આસપાસ નથી, તોય તે હું કેટલું બોલી શકું છું ગાઈસ, જોઈ શકો છો. એમ તો ઘરે તે હું શૂટ કરું, કેમ કે મને જમવામાં ને એમાં શૂટ લઉં ક્યારેક ક્યારેક લઉં. શરમાવાનું નહીં કોઈથી, તમે બ્લોગ શૂટ કરતા હોય ને ગાય. અત્યારે આપણે તડકે મસ્ત મજાના હવે ઘરે જાઉં છું, કેમ કે તમારી સાથે બહુ જ સમજાયા. તમારે યુટ્યુબ સ્ટાર્ટ કરવું હોય ને તો સ્ટાર્ટ કરી ગયો, વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કરી ગયો. દિલથી તમને કહું છું, તમને એક દિન તો સફળ થાવશો ને થશો, સો ટકા મારી વાત છે. હવે આપણે જઈશ ઘરે, કેમ કે હવે અગિયાર બાર વાગી જશે, હમણાં બાર એક વાગી જશે. પાછું આપણે ગામમાં જવાનું છે. તમને ગામમાં જઈને આપણે ક્લિપ શૂટ કરીશું. અત્યારે લગન આપણે ઘરે હતા, હવે પાછું ઘરે જઈશું. ઘરે તે ક્લિપ લઈ હમણાં ઘરે પૂગું એમ. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. જોઈ શકો છો મસ્ત મજાના ગણપતિ દાદા. આજ છે શનિવાર, બધાને હનુમાન દાદાના દર્શન કરાવીશું. ફાઇનલી આપણે ગામમાં જતા, ગામ વી આવ્યા છીએ. જોઈ શકો છો દૂધ ને ભૂકી ને એવું લેવાનું હતું. હવે ઘરે જ આવી છે, કેમ કે મૂકવા ગયો હતો. પછી હવે આપણે જવું છે કન્ટિન્યુ ઘરે. જોઈ શકો છો. ફાઇનલી આપણે આવી જશે ઘરે ને અત્યારે વાગી જશે એક આઠ મિનિટ થઈ જશે. જોઈ શકો છો ઘરે પાછા આવી જશે. આ ઘડિયાળ બંધ છે એટલે પાવર નાખવાની જરૂર હશે. એ ઘડિયાળમાં પાવર નાખવાનું છે એવું છે, એટલે બંધ છે. હવે આપણે ઘરે આવી આવ્યા છીએ. હવે આપણે ગેમ રમી ઘડી, પછી પાછા ચાર વાગે. એટલે અત્યારે વાગી જશે ચાર ને ત્રીસ મિનિટ થઈ જશે. મસ્ત મજાનો હજી તડકો તો છે ને મસ્ત મજાનો ઠંડો પવન છે. જોઈ શકો છો ઠંડી લાગે છે હજી, પવન એવો રહ્યો એટલે ઠંડી લાગે છે ગાઈસ. કેમ કે અત્યારે ઘરે હતો, કેમ કે ગેમ રમતો હતો. ગેમ બેમ રમીને પછી હજી ગામમાં ગયો હતો બે ફેરું. એક ફેરું ગયો તે શૂટ લીધો હતો ને બીજી ફેરું ગયો એનો તો શૂટ લીધો હમણાં જ ગયો. પાછો ઘરે આવી આવ્યો ને મસ્ત મજાના વાડીમાં પાછો આવી આવ્યો. હવે આપણે કેરીના ઇંતજાર કરવાનો. જોઈ શકો છો મોર આવવા મળ્યા છે. ઉનાળામાં કેરી કેરી ખાવાની મજા આવશે.
ઉનાળામાં કેરી, અત્યારે બોર એવું હોય. ફ્રૂટ વાડીમાં મળી જ રહી ગાઈસ. તમારે ફ્રૂટ ખાવું હોય ને તો વાડીમાં રહેવું પડે. વાડીમાં જામફળ જોઈ શકો છો. જામફળ તો પૂરા થઈ જશે, એ દિવાળી ઉપર હવે આવે જામફળ, તાલગન નહીં આવે, પૂરા થઈ જાય. હમણાં સિઝન પૂરી છે. જોઈ શકો છો, મસ્ત મજાના છે. હું કહું વાડીમાં આટો માર્યો એટલે વાડીમાં આટો મારવા આવ્યા છીએ આપણે. કેમ કે જામફળ જો કોક કોક છે, પણ આવું જામફળ જો પડ્યું. જામફળ એમ ક્યાંક ક્યાંક હોય, અમુક હોય ક્યાંક ક્યાંક, નકર પૂરા થઈ જશે જામફળ. આપણે હમણાં એડિટિંગ કરવાનું રહેશે, રાત પડી જશે, દીવ થઈ જશે, કઈ હેળ ના ઉસતી ગાઈસ. હમણાં રાત પડી જાય છે, બસ દીવ ઉગી જાય છે, એમ કન્ટિન્યુ ચાલા રાખે છે. એ તો ચાલા રાખશે. આપણે તે હવે કાંઈક જોબ તો ગોતવી પડશે ગાઈસ, લગન આપણને મજા નહીં આવે અને કંટાળો ચડે છે ઘરે, એટલે જોબ ગોતવી પડશે. તોય તે આપણે બ્લોગ શૂટ તો કરીશું જ, તે કન્ટિન્યુ બ્લોગ શૂટ કરીશું, એમાં સો ટકાની વાત કરશો. બ્લોગ શૂટ તો કરવાના છે, મૂકી નહીં દે. મૂક્યા હતા પહેલાં બે ફેરું હું બ્લોગિંગ સ્ટાર્ટ કરી હતી, પછી મૂકી દીધું હતું, પાછું ચોથી ફેરું આપણે સ્ટાર્ટ કર્યા છે બ્લોગ. હવે થોડું મુકાય બ્લોગ શૂટ, મજા આવે છે મને બ્લોગ શૂટ કરવાની. તું જોઈ શકો છો ગાઈસ, તું આપણે ખાઈ લઈએ. હજી ઠંડો પવન છે ગાઈસ, એની વાત ના પૂછો. આ ઠંડી આખો દી રહી, કેમ કે કાલ વાદળા હતા એટલે ઠંડી રહી આખો દી. બોર કાચા છે હજી, આ પાકવામાં તો બહુ સમય લાગી જવાનો છે. જોઈ શકો બે મહિનાની વાર લાગશે. ઉનાળામાં પૂરા થઈ જાય, પણ ઓણ છે ને વરસાદ નડી ગયો છે એટલે રહ્યા છે બોર, નકર ઉનાળામાં ઉનાળો આવે ને તો પૂરું થઈ ગયું હોય બોર. કોકની વાડીમાં તો આવું પૂરા થઈ જાય, આપણી વાડીમાં છે હજી.
ફાઇનલી બ્લોગના એન્ડ આપી દઉં છું, કેમ કે આપણે ગામમાં આવી જશે. બ્લોગના એન્ડ આપી, બ્લોગ સારો ગમે, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. નેક્સ્ટ બ્લોગમાં બાય.